સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 12.1 chapter number 12 ગુણોત્તર અને પ્રમાણમાં દાખલા નંબર 16 વિશે અભ્યાસ કરવાના છે. તો એમાં પિતાની હાલની ઉંમર 42 વર્ષ છે અને તેના પુત્રની ઉંમર 14 વર્ષ છે. નીચેના ગુણોત્તર શોધો. અહીં પિતાની ઉંમર 42 વર્ષ અને પુત્રની ઉંમર 14 વર્ષ છે. એના આધારે આપણને ચાર ઓપ્શન આપેલા છે, એ આપણે ચારે ઓપ્શન આપણે ગણવાના છે, બરાબર? તો સૌથી પહેલાં એ નંબરમાં જોઈએ તો પિતાની હાલની ઉંમર એટલે કે જે ઉપર આપેલું છે એ 42 વર્ષ અને પુત્રની હાલની ઉંમર 14 વર્ષ, બરાબર? એ બે વચ્ચેનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો આપણે સૌથી પહેલાં એ નંબરમાં પિતાની હાલની ઉંમર લખી લઈએ. તો પિતાની હાલની ઉંમર બરાબર કેટલા વર્ષ છે? 42 વર્ષ છે, બરાબર? તે જ પ્રમાણે પુત્રની કેટલી છે એ આપણે લખી લઈએ કે પુત્રની હાલની ઉંમર બરાબર 14 વર્ષ, બરાબર? હવે આ બે વચ્ચે ગુણોત્તર શોધીએ આપણે. તો ગુણોત્તર બરાબર પિતાની હાલની ઉંમર અને છેદમાં શું આવશે? પુત્રની હાલની ઉંમર, બરાબર? આ બે વચ્ચે ગુણોત્તર શોધાશે. પુત્રની હાલની ઉંમર, બરાબર? જે નામ પહેલાં હોય એ ઉપર લખાય, બરાબર? પિતાની હાલની ઉંમર જે ફર્સ્ટ છે એ ઉપર લખાશે અને અને કરીને જે સેન્ટેન્સ છે એ નીચે લખાશે. તો અહીં પિતાની ઉંમર 42 વર્ષ છે અને પુત્રની ઉંમર 14 વર્ષ છે, બરાબર? તો આપણે હવે એને અવયવ પાડીશું, બરાબર? હવે આપણે જાણીએ છીએ કે 42 જે છે એ 14ના ઘડિયામાં આવે છે. 14 તાળી 42 અને 14 એકુ 14, બરાબર? તો 14 14 કેન્સલ થશે એટલે જવાબ શું આવશે? 3ના છેદમાં 1. એને આપણે ગુણોત્તર સ્વરૂપે લખીશું તો ગુણોત્તર બરાબર 3:1. આ આપણો એનો જવાબ છે. ત્યાર પછી આપણે બીનો ગણીશું. તો બીમાં શું કરવાનું છે? જો પુત્ર 12 વર્ષનો હોય તો પિતાની ઉંમર અને પુત્રની ઉંમર, બરાબર? એટલે કે પુત્ર 14 વર્ષનો હોય એના કરતાં 2 વર્ષ ઓછો, એટલે કે 12 વર્ષનો હતો ત્યારની ઉંમર આપણે શોધવાનો છે. એટલે કે 42 જે આપણને આપેલ છે પિતાની ઉંમર, એમાંથી આપણે 2 વર્ષ ઓછા કરીશું. 2 વર્ષ ઓછા કરીશું તો 42માંથી આપણે 2 બાદ કરીશું તો જવાબ કેટલા આવશે? 40 વર્ષ આવશે, બરાબર? તો આપણે બી નંબરનું લખીશું કે પુત્ર 12 વર્ષનો, પુત્ર 12 વર્ષનો હતો ત્યારે પિતાની ઉંમર કેટલા વર્ષ હતી? 40 વર્ષ હતી, બરાબર? કે પુત્ર જ્યારે 12 વર્ષનો હતો ત્યારે પિતાની ઉંમર 40 વર્ષ હતી. તો આપણે એના પરથી ગુણોત્તર શોધવાનું છે. તો આપણે લખીશું કે પુત્રની ઉંમર, સૌથી પહેલાં તમારે આ જોવાનું છે, અહીં નામ શું છે? પિતાની ઉંમર પહેલાં છે અને પુત્રની ઉંમર પછી છે. એટલે સૌથી પહેલાં આપણે પિતાની ઉંમર લખીશું કે પિતાની ઉંમર બરાબર 40 વર્ષ અને પુત્રની ઉંમર લખીશું, પુત્રની ઉંમર બરાબર 12 વર્ષ. હવે આ બે વચ્ચે આપણે ગુણોત્તર શોધીશું. તો ગુણોત્તર બરાબર પિતાની ઉંમર, બરાબર, આ 2 વર્ષ પહેલાંની છે, નીચે આવશે પુત્રની ઉંમર. તો પિતાની ઉંમર 40 વર્ષ અને પુત્ર 12 વર્ષનો. હવે 40 જે છે એ 4ના ઘડિયામાં આવે છે, 4 દાન 40, અને 12 જે છે એ પણ 4ના ઘડિયામાં આવે છે, 4 તાલી 12. 4 અને 4 કેન્સલ થશે એટલે જવાબ શું આવશે? 10ના છેદમાં 3. તો 10ના છેદમાં 3ને આપણે ગુણોત્તર સ્વરૂપે લખીશું બરાબર 10:3. આ આપણો બીનો આન્સર છે. ત્યાર પછી આપણે સી નંબરનું જે છે એ આપણે ગણીશું. 10 વર્ષ પછી પિતા અને પુત્રની ઉંમર. 10 વર્ષ પછી એટલે કે એમાં શું કરવાનું છે? આપણે ઉંમરને વધારો કરવાનો છે, બરાબર? જેમ કે આપણે કહીશું કે 2 વર્ષ પછી તમે કયા ધોરણમાં ભણશો? ધારો કે તમે 7મા ધોરણમાં ભણો છો, બરાબર? તો તમે કહેશો કે 2 વર્ષ પછી તમે કયા ધોરણમાં ભણશો? તો 9મા ધોરણમાં, બરાબર? તો જે 10 વર્ષ ઉંમર જે છે એ પછી શબ્દ જે છે, એટલે કે જે ઉંમર હાલની ઉંમર છે એમાં આપણે 10 વર્ષ વધારે કરવાનો છે. એટલે કે 42નું શું થશે? 52 થશે અને 14નું શું થશે? 24 થશે, બરાબર? તો 10 વર્ષ પછી પિતા અને પુત્રની ઉંમર આ પ્રમાણે આપણે લખીશું, બરાબર? તો આપણે સી નંબરમાં લખીશું કે 10 વર્ષ પછી પિતાની ઉંમર શું થશે? 10 વર્ષ પછી એટલે કે 42 વત્તા 10 બરાબર 52 વર્ષ, બરાબર? તે જ પ્રમાણે પુત્રની ઉંમર શું થશે? જે ઉંમર જે 14 વર્ષ છે એમાં 10 વર્ષનો વધારો કરીશું તો 24 વર્ષ થશે. હવે આ જે બે ઉંમર છે 52 અને 24, એના વચ્ચેનો આપણે ગુણોત્તર શોધીશું, બરાબર? તો ગુણોત્તર બરાબર, ત્યાર પછી તમારે જોઈ લેવાનું કે આ નામમાં કયું નામ પહેલાં છે, પિતા પહેલાં છે અને પુત્ર પછી છે, એટલે ઉપર જે આવશે એ પિતા આવશે, બરાબર? તો પિતાની ઉંમર અને નીચે આવશે પુત્રની ઉંમર, બરાબર? તો પિતા કેટલા વર્ષના છે? 52 વર્ષના છે અને પુત્ર 24 વર્ષના છે, બરાબર? 52નો અવયવ પડે છે 13 ચોક 52 અને 24નો અવયવ પડે છે 6 ચોક 24. 4 અને 4 કેન્સલ, 13ના છેદમાં 13ના છેદમાં 6 જવાબ આવે છે, બરાબર? તો આપણે લખીશું 13ના છેદમાં 6. હવે આપણે એને ગુણોત્તર સ્વરૂપે લખીશું તો ગુણોત્તર બરાબર 13:6, બરાબર? 13:6. આ આપણો સી નંબરનો જવાબ છે. ત્યાર પછી ડી નંબરનું છે, તો પિતા 30 વર્ષના હતા ત્યારે પિતા અને પુત્રની ઉંમર, બરાબર? હવે 42 વર્ષનો છે પિતા, એના કરતાં જ્યારે 30 વર્ષનો હતો તે આપણે શોધવાનું છે. એટલે કે 42માંથી કેટલા બાદ કરીએ તો 30 થાય? 42માંથી આપણે કેટલી સંખ્યા બાદ કરીએ તો 30 થાય? તો આપણે 12 બાદ કરીશું તો પિતા 30 વર્ષના હતા. એટલે કે આ 14 વર્ષ જે છે એમાંથી આપણે 12 બાદ કરીશું તો પુત્ર કેટલા વર્ષનો થશે? 2 વર્ષનો, બરાબર? ડી નંબરમાં આપણે લખીશું કે પિતા 30 વર્ષના હતા, 30 વર્ષના હતા ત્યારે પુત્રની ઉંમર કેટલી હતી? પુત્રની ઉંમર 2 વર્ષ હતી, બરાબર? શું કર્યું છે આપણે? પિતા 42 વર્ષના હતા તેમાંથી આપણે વર્ષને ઓછા કરી નાખ્યા છે. કેટલા વર્ષ? 42માંથી આપણે 12 ઓછા કરીએ છીએ ત્યારે 30 વર્ષના થાય છે. એટલે કે જે પુત્રની જે હાલની ઉંમર 14 વર્ષ છે એમાંથી 12 વર્ષ ઓછા કરવાના છે તો 2 વર્ષ પુત્રની ઉંમર થશે. હવે આપણે એ બે વચ્ચે ગુણોત્તર શોધવાનો છે, બરાબર? તો એના પરથી આપણે લખી લઈશું કે પિતાની ઉંમર કેટલી છે? 30 વર્ષ, અને પુત્રની ઉંમર આપણે લખી લઈશું તો પુત્રની ઉંમર કેટલી થશે? 2 વર્ષ. હવે ગુણોત્તર શોધીશું તો ગુણોત્તર બરાબર પિતાની ઉંમર છેદમાં પુત્રની ઉંમર, બરાબર? હવે 30ના છેદમાં 2 જવાબ આવશે. 15 દુ 30 અને 2 એકુ 2, બરાબર? 2 2 કટ થશે તો જવાબ શું આવશે? 15ના છેદમાં 1. એને આપણે ગુણોત્તર સ્વરૂપે લખીશું. ગુણોત્તર બરાબર 15:1, બરાબર? તો આ આપણો આ ફાઇનલ આન્સર છે, બરાબર? તો આ પ્રમાણે આપણો દાખલા નંબર 16 જે છે એ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરશો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.